સીમરનના જાગૃત નાગરિકે કોન્ટ્રાક્ટરને ખખડાવી અને હલકા ગુણવત્તાવાળા કામો અટકાવ્યા. ગાંધીના ગુજરાતમાં વિકાસની હરણફાળ જોવા મળે છે, પણ વિકાસની નવતર કેડીમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નેસ્તાનાબૂદ કરવાની વાતો વચ્ચે તાલુકાની મુખ્ય કચેરી ગણાતા મામલતદાર કચેરીના 40 લાખના રોડના કામમાં લોટ પાણીને લાકડા જેવી કામગીરી સામે સીમરનના જાગૃત નાગરિક ભરત ચોવડિયાએ કોન્ટ્રાક્ટરને ખખડાવીને રેતીમાં માટી ભેળવી થતા રોડ અટકાવી તાલુકાના રાજાની કચેરીમાં આવા હલકી ગુણવત્તાવાળા કામો અટકાવ્યા.
હા, પણ જે હોય એ સાહેબ, સીસી રોડ હોય કે પીસીસી હોય કે તમારે જે કાંઈ હોય, આનું એસ્ટિમેટ મુજબ કામ નથી. અને જે રેતી વાપરવાની હોય ને સાહેબ, એ રેતી 35% રેતી અને 65% માટી છે. અને તમારા અધિકારીની હાજરીમાં એને તપાસ કરી એ સ્વીકારે છે, બરાબર? એટલે આના સેમ્પલ લ્યો સાહેબ, અને આને સીલ મરાવો અને પંચરોજ કામ કરાવો. જે રેતી છે ને એને અત્યારે તમે તમારા કોઈ પણ અધિકારી, જવાબદાર વ્યક્તિને મોકલો.
એમાં એવું છે કે મારો એસો છે ને આજે રજા ઉપર છે.
હા હા, તો સાહેબ, તો હવે આ જે રેતી લીધી એ કાલે સવારે બદલી ન જાય એની શું ગેરંટી? હવે વિચાર કરો સાહેબ.
હવે એ તમે તમારી રૂબરૂમાં આપણે કહેતા હોય મામલતદાર કચેરીમાં મુકાઈ દઈએ.
એમને હા, પણ હું એમ કહું છું સાહેબ, જો મામલતદાર કચેરીની અંદર, પ્રાંત સાહેબની કચેરીમાં જો આવું કામ હાલતું હોય અને જો આ જે કન્સ્ટ્રક્શન છે એની હિંમત એવી હોય કે અહીંયા બેફામ કામ હાલતું હોય, રોલમ લોટ પાણીના લાકડા, તો આ રેતી ન ફરે એની જવાબદારી કોણ લે?
જવાબદારી એટલે હું કહું છું કે ત્યાં આપણે છે ને તમે કયો ત્યાં આપણે મામલતદારમાં મુકાવી દઈએ.
હા હા, અને બીજા નંબરમાં આ રેતી આવી એમ તમે તપાસ કરો, આ ક્યાંથી આવી? આખા જિલ્લાની અંદર પરમિટ તો છે નહીં, ક્યાંય લીઝ નથી, બરાબર? આ તો આવી ક્યાંથી? આને મપાવો, જ્યાંથી ભરી હોય ને ત્યાંથી એના ખાડા મપાવીને એની માથે કાયદેસરનો રિપોર્ટ કરો તમે ખાણ ખનીજના કલેક્ટર સાહેબને કે આનો દંડ આપે. અને આજે જે રોડનું કામ કર્યું ને, જે પીસીસી કે સીસી જે કર્યું હોય એ સાહેબ, એના પણ સેમ્પલ લ્યો, એ એક પણ ખૂણે હાલે એવું નથી. એટલું બધું તમને કહું, સવારથી સાંજ સુધી કામ હાલે સાહેબ. તમારા કોઈ જવાબદાર અધિકારી એવા વ્યક્તિ નથી. આ અમારા પ્રજાના પૈસા, પરસેવાના પૈસાની કમાણીના છે હો, અમે ટેક્સ ભર્યું છીએ. એટલે આ આવું સાહેબ થોડુંક હોય એમ વિચાર તો કરો. હવે જો સાહેબ, એમને મારી વાત તમે સાંભળો, મામલતદાર સાહેબ સવારથી આ લોકોને સૂચના આપે છે તો એને નથી કાઢતા, તો હવે કરવાનું શું? મામલતદાર સાહેબ પોઝિટિવ છે કામમાં કે ભાઈ ખરાબ કામ ન કરો, ખરાબ ન કરો, તો એને નથી સારતા, બરાબર છે? આ એને કાઢતા નથી તો આ મારીને તમને તો શું કરવાના?
ના ના વાલે એજન્સીને કાગળ લખીને બંધ કરી દઈએ, બરાબર?
આ કાગળ લખો સાહેબ, અને આને તમે એને છે ને તાત્કાલિક તમને કહો આને ઓલું કરાવો, સેમ્પલ લ્યો અને એને ટેસ્ટિંગ કરાવો. અને આને તમે જવાબદાર વ્યક્તિને આ ઓફિસમાં હાજર રાખીને એને ત્યાં મુકાવો અને પછી કાલે સીલ મરાવો. તો આજે નહીં તો મરાવો છો ને સીલ?
હા, મને તો કઈ વાંધો નહીં.
આ તો તમે તમારા અધિકારીને આપો, કયો અને એને સૂચના આપો એટલે એ આગળ કાર્યવાહી કરે. અત્યારના સેમ્પલ મુકાવો એને. એ આપો સાહેબ. હાલો ચાલુ.
હા, એ કે મામલતદારમાં જ્યાં વ્યવસ્થિત હોય.
હા સાહેબ, એ ભાઈને હાજર રાખીને જ કે ત્યાં જ મુકાવીએ આપણે સેફ્ટી.
હા, ત્યાં મૂકી દો. કાલ દલભાઈ આવે એટલે સહી કરીને આપણે સેમ્પલ આપી દઈએ, બરાબર?
ના ના, હા, કાલ દલભાઈ આવે એટલે સહી કરાવી, વાંધો નહીં.
હા, તો કાંઈ.
એ હા, હા સાહેબ. મારું નામ ધ્રુવીલ ગજ્જર છે. હું ટેકનિકલ સ્ટાફમાં છું, વર્ક આસિસ્ટન્ટમાં. અને મને મારા એસઓએ જાણ કરી અને એ રજા પર છે એટલે મને એ સાઇટ ઉપર આવવા માટે જાણ કરેલી છે. અને હા, એટલે રેતીના સેમ્પલનો પ્રશ્ન હતો, એટલે રેતીના સેમ્પલ આપણે અત્યારે પેક કરીને ટેસ્ટિંગમાં જવા દઈએ, કામ અટકાવી દઈએ અત્યારે.
અહીંયા આવીને શું જોઈ શકે? હવે કામ બંધ રહેશે અત્યારે?
હા, કામ વિડીયોગ્રાફી તમે કરી લો, જે કામ અત્યારની સ્થિતિ છે એનું. રેતીના સેમ્પલ આવ્યા પછી કામ આગળ વધારવામાં આવશે.
એમ એવું છે કે કામ આરએનબી સ્ટેટ મારફત થાય છે. એજન્સી પણ આરએનબી સ્ટેટ પર બધી નક્કી થયેલી છે અને 3 દિવસથી આ કામગીરી ચાલુ છે. 3 દિવસ તો રજા હતી, આજથી ઓફિસ ચાલુ થઈ. આજથી 3 દિવસ રજા બાદ આજે સવારે અમે રાઉન્ડ માર્યો, સવારે પણ કામ ચાલુ હતું. અત્યારે કંઈક હમણાં કોઈ આવ્યા ને કોઈ રજૂઆત કરી કે ભાઈ આમાં આવો પ્રશ્ન છે એમ, એટલે અમે રૂબરૂ ગયા, સ્થળ વિઝિટ કરી અને આરએનબી પંચાયતને અને એજન્સીને સૂચના આપી દીધી કે ભાઈ આના નમૂના લઈ લો, ટેસ્ટિંગમાં મોકલી દો અને જો ડાઉટફુલ લાગે તો નિયમ મુજબ કાર્યવાહી કરો.
સાહેબ, રેતી આમ પડી હોય, આ રેતી આવી ક્યાંથી સાહેબ?
હવે એ તો ખ્યાલ નથી, આ 3 દિવસ રજા હતી એટલે કદાચ હવે એજન્સીને પૂછીએ પછી ખબર પડે, આરએનબી ને પૂછીએ તો ખ્યાલ આવે.
કાર્યવાહી થાય?
હા, થશે, 100% થશે. આરએનબી સ્ટેટને કામ સોંપેલું છે, આરએનબી સ્ટેટને હમણાં પૂછી લઈએ છીએ, એમને પણ રૂબરૂ બોલાવી લીધા છે અત્યારે સ્થળ ઉપર.